નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો હાલ ચણાની આવક વિશે વાત કરીએ તો ચણાની આવક તો બંધ છે અને ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જોઈ શકો છો આજે જે બ્લોક નંબર છ છે તેમાં હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો બ્લોક નંબર છમાં ચાલુ છે. અને મિત્રો ચણાની તેજી મંદીની વાત કરું તો મિત્રો આજે ગઈકાલે કરતાં પંદર વીસ રૂપિયા જેવું આજે બજાર સારું ખુલ્યું છે ત્રણ નંબર ચણામાં. તો વિડીયો માઇન્ડ સુધી બની રહેજો મિત્રો. આજના ચણાના ભાવ જોવા માટે આજે બજાર સારું છે. અગિયારસો ને છાસઠ, અગિયારસો ને છાસઠ સુપર ત્રણ નંબર ચણા છે અગિયારસો ને છાસઠ. હજુ અગિયારસો ને એકતાલીસ, અગિયારસો ને એકતાલીસ ત્રણ નંબર ચણા, સરસ ક્વોલિટી, અમુક જ લીલો દાણો.
એકવીસ, એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકવીસો ને એકતાલીસ રૂપિયા. આના સોળસો રૂપિયા.
એકવીસો ને એકતાલીસ સુપર સોલે એકવીસો ને એકતાલીસ ભાવ થયો છે, સુપર નંબર વન ક્વોલિટી.
પંચોતેર, સોળ પંચોતેર, સત્તરસો, સોળસો
સોળસો ને છોતેર, સોળસો ને છોતેર મીડિયમ ક્વોલિટી.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ઓગણી એક, એક રૂપિયો, ઓગણી એક ભાઈ લેવું, એક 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 રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ, ઓગણી એકત્રીસ માં ત્રીસ,
ઓગણીસો ને એકત્રીસ સોલે છે, મીડિયમ સુપર સોલે છે ઓગણીસો ને એકત્રીસ. જોઈ શકો છો થોડીક મીડિયમ ક્વોલિટી, વધારે દાણો સારો.
અગિયારસો ને એકસઠ રૂપિયા,
અગિયારસો એકસઠ, અગિયારસો ને એકસઠ ત્રણ નંબર ચણા છે, અગિયારસો ને એકસઠ ભાવ થયો છે. જોઈ શકો છો સુપર ક્વોલિટી છે.
અગિયારસો ને એકસઠ રૂપિયા,
અગિયારસો ને એકસઠ, અગિયારસો ને એકસઠ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો આ સરસ ક્વોલિટી. જો આના એકસઠ, અગિયારસો ને એકસઠ ત્રણ નંબરમાં મિત્રો આજે બજાર સારું જોવા મળી રહ્યું છે. મોસ્ટ ઓફ અગિયારસો એકસઠ, અગિયારસો છપ્પન એવા ભાવ જોવા મળી રહ્યા છે. અગિયારસો ને એકસઠ, અગિયારસો ને એકસઠ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો આ સુપર ક્વોલિટી છે. બારસો ને છ્યાસી, બારસો ને છ્યાસી ભાવ થયો છે. બીટકી બીટકી બાર છ્યાસી, છ્યાસી,
બાર ને
એકાસી, અગિયાર છપ્પન આર એમ.
અગિયાર છપ્પન, અગિયારસો ને છપ્પન, ત્રણ નંબર ચણા છે. ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે. દેશી છે, સુપર ક્વોલિટી, ચૌદસો ને એક. જો આ દેશી ચણા છે. ખેડૂત ભાઈઓ, તમે જે આગળ ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ લીધું હોય છે, જે છોલે ચણા છે, બીટુ ચણા છે, જે બીટકી છે, બધા જ ચણાના વીસ કિલોના ભાવ છે. અને આજે મિત્રો બજારમાં પંદર વીસ રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે. આજે બજાર સારું છે.